અંજારના હેલ્થ ઓફિસર ડોક્ટર રાજીવ અંજારિયાને હની ટ્રેપમાં ફસાવનાર એક આરોપી પકડાઈ ગયો. અંજાર તાલુકાના હેલ્થ ઓફિસર ડોક્ટર રાજીવ અંજારિયાને હની ટ્રેપમાં ફસાવી નાણાં ખંખેરી લેનાર એક મહિલા સહિત બે આરોપીઓ પૈકી એક આરોપી દિનેશ વાણંદ નામ ધારણ કરનાર મૂળ લાકડિયાના ગુલામ હાજીને પોલીસે પકડી પાડ્યો છે. જ્યારે આ હની ટ્રેપમાં મુખ્ય ભૂમિકા ભજવનાર નર્મદાબેન વાળંદ નામની મહિલાની તપાસ ચાલુ છે. અંજાર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રાજીવ અંજારિયા સાથે ગઈકાલે આ હની ટ્રેપની ઘટના બની, જેમાં ભૂમિકા ભજવનાર નર્મદાબેન વાળંદ અને તેના પતિ તરીકે ઓળખ આપનાર દિનેશ વાળંદ નામ ધારણ કરનાર ગુલામ હાજી રહેવાસી મૂળ લાકડિયાવાળા સામે હની ટ્રેપ અંગે ફરિયાદ નોંધાઈ હતી. આદિપુર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ પ્રમાણે આરોપીઓએ ફરિયાદી પાસેથી રૂપિયા 50,000 રોકડ મેળવી લીધા બાદ 30 લાખની માંગણી કરી 5-5 લાખના 6 ચેક લીધા હતા. અંજાર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ વિગતો આપતા જણાવ્યું હતું કે આ ઘટના સંદર્ભે આદિપુર પોલીસ મથકે ગુનો નોંધાયાની સાથે જ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક અસરથી એક આરોપી ગુલામ હાજીને ઝડપી લેવાયું છે. જ્યારે અન્ય મહિલા આરોપી નર્મદાબેન વાળંદની તપાસ ચાલુ છે. નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરીએ વિગતો આપતા કહ્યું હતું કે આ એક આયોજનપૂર્વકની હની ટ્રેપની ઘટના હતી. ગુનો નોંધાયાની સાથે જ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક અસરથી ફરિયાદીએ કરેલા વર્ણનને આધારે આરોપી ગુલામ હાજીને પકડી લેવાયું છે.
તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ આદિપુર ખાતે એક હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ, જેમાં ફરિયાદી તરીકે ડૉક્ટર રાજીવ અરવિંદભાઈ અંજારિયા છે કે જેઓ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે અંજાર ખાતે ફરજ બજાવે છે. આ ડૉક્ટર રાજીવભાઈ એટલે કે ફરિયાદીને આરોપી નર્મદાબેન દિનેશભાઈ વાળંદ કે દ્વારાઓએ ફોન કરીને જાણ કરી હતી કે પોતાની આશા વર્કરમાં નોકરી કરવી છે અને પોતાને નોકરી અપાવો, બરાબર. જે બાબતેની વાતચીત કરી અને આ ફરિયાદીને પોતાના ઘરે બોલાવ્યા હતા અને પોતાના મમ્મી પપ્પાને પણ આ બાબતે નોકરી બાબતે વાત કરવી છે તેમ કહીને ફરિયાદીને પોતાના ઘરે બોલાવવામાં આવતા ફરિયાદી દ્વારા તેમના ઘરે જતા ગયેલ હતા. અને આ વખતે ફરિયાદી જ્યારે એમના ઘરે ગયા એ વખતે એમના માતા પિતા હાજર ન હોય. ફરિયાદીએ તેમને માતા પિતા વિશે પૂછેલ કે માતા પિતા ક્યાં છે, તો આ આરોપી નર્મદાબેને કહેલ કે થોડી વાર બહાર ગયા છે, થોડી વારમાં આવશે, આપ થોડી વાર અહીંયા બેસો એમ કરીને ફરિયાદીને ત્યાં એક રૂમમાં બેસાડેલા. એ દરમિયાન અચાનક જ આ જે આરોપી છે નર્મદાબેન, તેઓએ પોતાના કપડાં કાઢવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન જ બીજા એક આરોપી કે જેને ગુલામ, બીજો આરોપી કે જેનું નામ ગુલામ હાજી છે, જેને નર્મદાના પતિ દિનેશ વાળંદ તરીકે પોતાનું નામ ધારણ કરેલું હતું, તેને અચાનક રૂમમાં પ્રવેશી અને ફરિયાદી સાથે મારામારી કરવા લાગેલ તેમજ ફરિયાદીને પણ ધાકધમકી કરીને તેમના કપડાં ઉતારવા કહેલ અને બંનેના વીડિયો એમને ઉતારી લીધેલ અને વીડિયો ઉતાર્યા બાદ તેમને ફરિયાદીને કહેલ કે ભાઈ, તમે મને 30 લાખ રૂપિયા આપો, નહીં તો હું તમારા વીડિયો વાયરલ કરી દઈશ. જે બાબતે આરોપીએ ફરિયાદીને ધાકધમકી આપતા આ ફરિયાદી દ્વારા તેઓને 50,000 રૂપિયા આપવામાં આવેલ. તેમજ આરોપીઓ દ્વારા ફરિયાદીના 30 લાખની માગણી કરેલ, તે બાબતે આરોપી ફરિયાદી પાસે 30 લાખ હાજર ન હોય, ફરિયાદીએ પાસેથી આરોપીઓએ તેમના છ કોરા છ ચેક લઈ લીધેલા, જેમાં 5-5 લાખની રકમ લખેલી હતી અને તેમાં ફરિયાદીની સહી કરીને એ છ ચેક લઈ લીધા. તેમજ આરોપીએ ફરિયાદીના બીજા બે કોરા ચેક પણ લઈ લીધા અને આરોપીઓએ ફરિયાદીને એવી ધમકી આપેલ કે જો તમે મને 30 લાખ રૂપિયા નહીં આપો તો હું તમારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ કરાવીશ અને તમારા જે વીડિયો છે એ વાયરલ કરી દઈશ. જેથી ફરિયાદીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદીની ફરિયાદ લઈ અને આરોપી ગુલામ હાજી, કે જેનું મૂળ નામ ગુલામ સરવર હાજી અલ્લાહ મીર છે અને જે મૂળ લાકડિયાનો રહેવાસી છે, તેને ગઈકાલે એરેસ્ટ કરેલ છે અને બીજા આરોપી નર્મદાબેનની તપાસ ચાલુમાં છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.